નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ ઓનલી શોની અંદર. અરબી સમુદ્રમાં સિસ્ટમ તો બની, પરંતુ આ સિસ્ટમ મિત્રો ખાસ કરીને ગોવા અને મુંબઈની આસપાસ મિત્રો સ્થિર રહેતા હાલ મિત્રો આગામી 5 દિવસ મુંબઈની અંદર તેમજ મહારાષ્ટ્ર છે, ગોવા, કર્ણાટક છે તેમજ મધ્યપ્રદેશના કેટલાક ભાગો છે, આ વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ, ઓરેન્જ એલર્ટ પણ હવામાન વિભાગ દ્વારા આપવામાં આવી રહ્યું છે. તો વાત થઈ રહી છે કે ગુજરાતમાં વાવણી લાયક સારો વરસાદ ક્યારે થશે? તો આજના વિડીયોમાં આપણે વાત કરીશું. ખાસ કરીને ગઈકાલે આપણે જોયું તો ચોમાસું સ્થિર હતું, ત્યાં ને ત્યાં જ મુંબઈની અંદર 6 તારીખે પ્રવેશ કર્યા પછી 7 તારીખે પણ ખાસ કરીને મેપ પણ જોઈ શકો છો, તેની પોઝિશન મિત્રો એની એ જ રહેશે. પરંતુ હવે વાત છે ગુજરાતની, એટલે કે ગુજરાતમાં વાવણી લાયક વરસાદ ક્યારે થશે? તો આજના વિડીયોમાં આપણે તમામ માહિતી મેળવશું કે આગામી 10 દિવસ ગુજરાતનું વાતાવરણ કેવું રહેશે, વરસાદને લઈને શું આગાહી છે, કયા વિસ્તારમાં વાવણી થશે અને કેવી વાવણી થશે, કેટલા ઇંચ સુધીનો વરસાદ પડશે. આમ તો જોવા જઈએ તો મુંબઈની અંદર 10 ઇંચ કરતાં પણ વધુ વરસાદની આગાહી આ સિસ્ટમ દરમિયાન એટલે કે 3થી 4 દિવસ સુધી જોવા મળી રહી છે. તો આગામી સમયમાં ગુજરાતની અંદર કેવો વરસાદ પડશે તેની વાત કરશું. તો મિત્રો આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો ખાસ કરીને જોવા જઈએ તો અમારું ફેસબુક પેજ Only Gujarat, જેની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, જેની અંદર સૌથી પહેલાં પોસ્ટ મૂકવામાં આવે છે, વરસાદના સમાચાર મૂકવામાં આવે છે. તો એને પણ મિત્રો ડિસ્ક્રિપ્શનમાં જઈ એના પર ક્લિક કરી ફેસબુક દબાવી અને ખાસ કરીને પેજને ફોલો અથવા લાઇક કરી દેજો, જેથી સૌથી પહેલાં તમને પોસ્ટ મળતી રહે. તો મિત્રો આજની લેટેસ્ટ આગાહી પ્રમાણે તમે જોઈ શકો છો, ખાસ કરીને દક્ષિણ ગુજરાતની અંદર ગઈકાલે મિત્રો ખાસ કરીને થોડી ઘણી વાદળછાયા વાતાવરણ જોવા મળ્યું, પરંતુ વરસાદને અહેવાલ ક્યાંય નથી. પરંતુ આપણે પહેલેથી જ કહેતા આવ્યા હતા કે ગુજરાતની અંદર સારા વરસાદની શરૂઆત 8 તારીખથી થશે. તો ફાઇનલી 8 તારીખ આવી જ ગઈ છે અને 8 તારીખે આજે દક્ષિણ ગુજરાતમાં અને સૌરાષ્ટ્રની અંદર ચોમાસાનો સારો વરસાદ, પહેલો વરસાદ છે જોવા મળી શકે છે, ચોમાસાનો પ્રી મોન્સૂન એક્ટિવિટીનો. તો અહીંયા તમે જોઈ શકો છો, આ પહેલાં જે સિસ્ટમ હતી મિત્રો ખાસ કરીને એકદમ મુંબઈ પાસે બનતી હતી અને ત્યાંથી એ મિત્રો ખાસ કરીને આવી રીતે ઉપરની બાજુ છે જવાની હતી, પરંતુ હાલ મિત્રો આ સિસ્ટમ છે એ અહીંયા જ બની ગઈ છે અને સિસ્ટમ બનવાને કારણે આ વિસ્તારોની અંદર ભારે વરસાદ પડેલ. હવે પછીનો જે નેક્સ્ટ રાઉન્ડ છે એની અંદર ગુજરાતનો વારો આવશે, એટલે કે હવે પછીના નેક્સ્ટ રાઉન્ડની અંદર સીધું જ મિત્રો સૌરાષ્ટ્ર ગુજરાતની અંદર વરસાદ પડશે. એટલે કે ગુજરાતની આપણે અંતમાં વાત કરશું કે ક્યારે, પહેલાં વાત કરીએ સિસ્ટમની. તો અહીં તમે સ્પષ્ટ જોઈ શકો છો કે આ સિસ્ટમને કારણે ભારેથી અતિ ભારે વરસાદ છે મુંબઈની અંદર રહેવાનો છે. ફેસબુક ઉપર તેની પડે પડની અપડેટ મિત્રો ખાસ કરીને સતત અમે આપતા રહીશું. અહીં તમે જોઈ શકો છો રેડ એલર્ટ પણ છે, ખૂબ જ ભારે વરસાદની આગાહી છે. તો મુંબઈની અંદર છે અને મુંબઈને અડીને આવેલું આપણું ગુજરાત, ખાસ કરીને દક્ષિણ ગુજરાત, તો દક્ષિણ ગુજરાતની અંદર આ સિસ્ટમને કારણે સારો વરસાદ જોવા મળી શકે છે. તો તમે જોઈ શકો છો 11-12 તારીખની આસપાસ આ સિસ્ટમને કારણે સિસ્ટમ છે બધો જ ભેજ પોતાની તરફ ખેંચી લેતા ગુજરાતની અંદર વરસાદની ખેંચ થઈ છે. નકર ગુજરાતની અંદર તરત જ મિત્રો ચોમાસાનો વરસાદ આવી જાય, પણ આ સિસ્ટમ છે, કોઈ પણ સિસ્ટમ બનતી હોય છે પોતાની તરફ ભેજ ખેંચી લેતી હોય છે, જેથી આજુબાજુના વિસ્તારોની અંદર ખાસ કરીને વરસાદની ઘટ રહેતી હોય છે અને જ્યાં સિસ્ટમ હોય છે ત્યાં ભારે વરસાદ પણ. તો કંઈક આવું થયું ગુજરાતની અંદર, એટલે જ ચોમાસું લેટ થયું છે, વરસાદ મોડો પડી રહ્યો છે. તેનું મોટું કારણ એ છે કે આ સિસ્ટમ. હવે મિત્રો આ સિસ્ટમ વિખાવાને કારણે મિત્રો ખાસ કરીને જોવા જઈએ તો 15 તારીખ પછી આ સિસ્ટમ વિખાવાને કારણે ગુજરાતમાં ધીમે ધીમે પ્રી મોન્સૂન એક્ટિવિટીનો સારો વરસાદ છે એ શરૂ થશે, 16 તારીખથી થશે. અને તમે જોઈ શકો છો કે એક મોટો ભેજનો જથ્થો પણ મિત્રો આવી રહ્યો છે અને આ જથ્થો ધીમે ધીમે આગળ વધી રહ્યો છે અને આવતો સમય હવે મિત્રો આ જથ્થો ગુજરાતનો વારો, પહેલાં મિત્રો કર્ણાટક એટલે કે કેરળની અંદર, ત્યારબાદ મિત્રો કર્ણાટકની અંદર, હવે મિત્રો મુંબઈની અંદર છે, તો એની પછી નેક્સ્ટ હવે ગુજરાતની અંદર વારો આવશે. અને ગુજરાતની અંદર સારા વરસાદની વાત કરીએ તો 17 તારીખથી લઈને 20 તારીખ આજુબાજુમાં સારામાં સારો વાવણી લાયક વરસાદ સૌરાષ્ટ્રની અંદર, દક્ષિણ ગુજરાતની અંદર જોવા મળશે. જો કે પડે પડની અપડેટ મિત્રો લેટેસ્ટ જે કાંઈ આગાહી છે અમે મૂકતા રહીશું, તમે અહીં જોઈ પણ શકો છો. હાલ મિત્રો આ સિસ્ટમને કારણે ગુજરાતની અંદર ખાસ કરીને વરસાદને લઈને કોઈ આગાહી નથી, ભારે વરસાદની આગાહી નથી. આ બાજુ જોઈ શકો છો ખાસ કરીને જે મધ્યપ્રદેશનો ભાગ છે, મહારાષ્ટ્રનો ભાગ છે, અહીંયા તમે જોઈ શકો રત્નાગીરી 753 mm, મિત્રો એમએમ એટલે 25 mm બરાબર 1 ઇંચ વરસાદ, તો અહીંયા તમે ગણતરી કરી શકો છો 30 ઇંચ વરસાદની આગાહી કરવામાં આવી છે. તો રત્નાગીરીની અંદર 30 ઇંચ સુધીના વરસાદની આગાહી છે. આ સિવાય સતારા છે, આ સિવાય ડપોલી છે, આ સિવાય અલકુંજ છે, તમે જોઈ શકો સાંગલી છે. તો આ વિસ્તારોની અંદર ખૂબ જ ભારે વરસાદની 30 ઇંચ સુધીનો વરસાદને લઈને હવામાન વિભાગે રેડ એલર્ટ છે. આ સિવાય મુંબઈની અંદર ખાસ કરીને 225 1 mm, તો તમે જોઈ શકો છો મુંબઈની અંદર 7થી 8 ઇંચ વરસાદ પડી શકે છે. આ સિવાય વલસાડ અને આહવાની અંદર પણ વરસાદ પડશે, તો તમે જોઈ શકો ત્યાં પણ 1-2 ઇંચ સુધીના વરસાદની આગાહી છે. પવનની ઝડપ કેવી રહેશે? કારણ કે પવન મુખ્ય ભૂમિકા ભજવતો હોય, જો પવન ઉપડી જાય તો વરસાદની થોડો ખેંચ છે, ગરમી અને પવન પડવો જોઈએ. તો આજના દિવસે 8 તારીખની મેપ જોઈ શકો છો. આજે પણ મિત્રો લોકોને બફારો છે એ જોવા મળશે. પવનની ઝડપ છે એ બપોર પછી નોર્મલ રહેશે, પરંતુ બપોર પછી એકદમ પવન પડી જશે.
આ સિવાય તમે જોઈ શકો છો 10 તારીખે એટલે કે તેજ પવનને લઈને અહીંયા કોઈ આગાહી નથી, આંચકાવાળો રેગ્યુલર પવન જ છે, એટલે કે ચોમાસું પોતાનો રેગ્યુલર ગતિથી મિત્રો આગળ આવી રહ્યું છે. અને આ પરિસ્થિતિ જોતાં જ્યારે સિસ્ટમ મિત્રો પૂરી થશે ત્યારે તરત જ ગુજરાતની અંદર ચોમાસાની એન્ટ્રી થશે. પરંતુ હાલ જ્યાં સુધી સિસ્ટમ છે ત્યાં સુધી ગુજરાતની અંદર વરસાદને લઈને કોઈ મોટા સમાચાર મિત્રો આપણે નહીં કહી શકીએ. માત્ર સિસ્ટમને કારણે દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રની અંદર એટલે કે અમરેલી, ભાવનગર, જુનાગઢ અને ગીર સોમનાથની અંદર વરસાદ જોવા મળી શકે છે. તો આજના વિડીયોમાં આટલું જ. વધુ વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ Only Youને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.